રાજકોટ ક્ષત્રિય મહાસંમેલન યોજાયું. અંદાજિત 5 લાખ ક્ષત્રિયો એકઠા થયા. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન યોજાયું. ગુજરાત સહિત ભારતભરમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ વધારતો હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલા માટે ફરી એકવાર ક્ષત્રિયો લાખોની સંખ્યામાં એકઠા થયા હતા અને ક્ષત્રિય સમાજની એક જ માંગ, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ એ જ સમાધાન સાથે લાખોથી વધુની સંખ્યામાં રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા. રાજકોટમાં યોજાયું મહાસંમેલનમાં તારીખ 19 એપ્રિલ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાનું અલ્ટિમેટમ આપ્યું. રાજકોટ ક્ષત્રિય મહાસંમેલન શ્રી રાષ્ટ્ર રાજપૂત કરણી સેના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવત, કોર કમિટીના તમામ આગેવાનો પીટી જાડેજા, કરણસિંહ ચાવડા, પદ્મની બાવાળા, કટોસણ સ્ટેટના રાજવીશ્રી ધરમપાલસિંહજી ઝાલા સહિતના આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં મહાસંમેલનમાં જોડાયા હતા. રાજકોટ ક્ષત્રિય મહાસંમેલનમાં લાખોની સંખ્યામાં લોકો જોડાયા. રાજકોટમાં ક્ષત્રિય મહાસંમેલનમાં 5 લાખ ક્ષત્રિયો ભાજપનો બહિષ્કાર કરવાનો સંકલ્પ લીધો. સમગ્ર રાજકોટ શહેર આસપાસ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા, જ્યારે લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો વિવિધ રાજ્યોમાંથી, મુંબઈ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ગુજરાતમાંથી ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા, જ્યારે ચાલુ સભામાં રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા.